પોરબંદરની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે ભાડે રાખવામાં આવેલ હોસ્ટેલનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, ત્યારે ગઈ રાત્રે એક રૂમની છતમાંથી પોપડા ખરતા શિવસેનાની ટીમ દોડી ગઈ હતી અને પંદર દિવસમાં ઇમારત અંગે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આંદોલનની ચીમકી પણ આપી છે. પોરબંદરમાં મેડિકલ કોલેજનું બીજું વર્ષ શરૂ થયા બાદ બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના માટે શહેરની બહાર ગણી શકાય તેવા વિસ્તારમાં બિલકુલ વપરાશમાં ન આવેલું એક બિલ્ડિંગ ઊંચા ભાડાથી રાખવામાં આવ્યું છે. ત્યારે ઇન્દિરાનગર નજીક નાગેશ્વર પાર્ક ખાતે રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત જોવા મળી રહ્યું છે. આ વિસ્તાર શહેરના છેવાડાનો વિસ્તાર ગણી શકાય. આ બિલ્ડિંગની દૂર દૂર સુધી એક પણ બિલ્ડિંગ આવેલું નથી, તો બિલ્ડિંગની આજુબાજુમાં પણ ગંદકી અને ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળે છે. તેમ છતાં આ બિલ્ડિંગનું ભાડું રૂપિયા ત્રણ લાખ અને ત્રાણું હજાર માસિક ચૂકવવામાં આવી રહ્યું છે. આ બિલ્ડિંગ જર્જરિત હોવા અંગે શિવસેના દ્વારા એક માસ અગાઉ જ રજૂઆત કરી જણાવ્યું હતું, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં ગઈકાલે રાત્રે આ બિલ્ડિંગના રૂમ નંબર પાંચસો બેમાં છત પરથી પોપડા ખર્યા હતા, જે અંગે જાણ થતાં શિવસેના પ્રમુખ અશોક થાનકી તથા વિદ્યાર્થી પાંખ પ્રમુખ નેહા ઓડેદરા સહિતની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ કરતા એવું સામે આવ્યું હતું કે પોપડા ખરતા અહીં રહેતા વિદ્યાર્થીઓના જીવ અધ્ધર થઈ ગયા હતા. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ પોપડા વિદ્યાર્થી પર પડ્યા હોત તો મોટો અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. આથી તેમના દ્વારા વધુ એક વખત રજૂઆત કરાઈ છે કે હજુ પણ સમગ્ર બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં છે, માત્ર બહારના ભાગે રંગરોગાન કરી દેવાયું છે. અહીં ઠેર ઠેર મસમોટી તિરાડો જોવા મળે છે. આ બિલ્ડિંગની લિફ્ટ પણ બિસ્માર હાલતમાં છે, જે બે દિવસ પહેલા લિફ્ટ અધવચ્ચે બંધ થઈ જતા વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાયો હતો અને એક કલાકે તેઓ બહાર નીકળી શક્યા હતા. અહીં સોથી વધુ વિદ્યાર્થીઓના જીવ જોખમે વસવાટ કરી રહ્યા છે અને તેઓ પોતાના માર્ક કપાવા અને અભ્યાસમાં અસર થવાની બીકે જાહેરમાં બોલી પણ શકતા નથી. મચ્છર અને જીવજંતુઓના ત્રાસ વચ્ચે ભાવિ તબીબો નરકાગાર જેવી સ્થિતિમાં મૂંગે મોઢે વસવાટ કરી રહ્યા છે. ત્યારે શિવસેનાએ જો પંદર દિવસમાં આ અંગે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો મેડિકલ કોલેજના દરવાજે આંદોલનની ચીમકી પણ આપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું શિવસેના વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા. આજે અમે ફરી આજે આવી ગયા છે કે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જ્યાં રહે છે તે બિલ્ડિંગે સતત છેલ્લા એક મહિનાથી અમે આ ઝુંબેશ ચલાવી છે કે વિદ્યાર્થીઓ કઈ હાલતમાં રહી રહ્યા છે. અને તમને જણાવીએ કે ગઈકાલે જ વિદ્યાર્થીઓ છે તેની ઉપર દિવાલની જે છત ઉપરથી જે પોપડા પડ્યા હતા અને હજી પણ તંત્ર છે તે કઈ વિદ્યાર્થીઓની જાનહાનિની જે રાહ જોઈ રહી કે કઈ મોટી ઘટનાની રાહ જોઈ રહી છે તેવું લાગી રહ્યું છે, કેમ કે તંત્ર છેલ્લા એક મહિનાથી અમે જે કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓ જીવના જોખમે રહે છે, છતાં પણ તંત્ર હજી કઈ રાહ જુએ છે? કેમ કે ગઈકાલે જે રીતે છત પરથી પોપડા પડ્યા, જો વિદ્યાર્થીઓ ત્યાં સૂતેલી હાલતમાં હોત તો જાનહાનિ સર્જાઈ શકે એમ હોત, પણ સદનસીબે જો વિદ્યાર્થીઓ ત્યાં ન હતા ત્યારે તંત્ર હજી કઈ રાહ જોઈ રહ્યા છે? કેમ કે વિદ્યાર્થીઓ તો અત્યારે બોલતા નથી, કેમ કે તેઓના માર્ક્સ કપાવવાની બીકથી અત્યારે વિદ્યાર્થીઓ પોતાનું જે વક્તવ્ય નથી આપી રહ્યા, તેઓ કઈ પરિસ્થિતિમાં રહે છે તે નથી કહી શકતા. ત્યારે અમે વિદ્યાર્થીઓને આ અન્યાય ન થાય તે માટે ખડે પગે ઊભા છે. ત્યારે તંત્ર હવે જલ્દીથી આ બાબતે કોઈ નિર્ણય લે, કેમ કે સમગ્ર બિલ્ડિંગ અત્યારે જર્જરિત હાલતમાં છે. જો વિદ્યાર્થીઓના પગલે ન્યાય કરવામાં નહીં આવે તો શિવસેના આ પગલે કાયદાકીય પગલાં પણ લેશે અને પંદર દિવસમાં આનો કોઈ નિર્ણય નહીં કરવામાં આવે તો આંદોલનના માર્ગે પણ જશે.
પોરબંદરમાં મેડિકલ કોલેજ ચાલુ થઈને લગભગ બે વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને હાલ છેલ્લા લગભગ ચાર પાંચ મહિનાથી અહીં વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી છે. એના માટે એક બિલ્ડિંગ ભાડે રાખવામાં આવ્યું છે. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં આ બિલ્ડિંગ આવેલું છે, જે બિલ્ડિંગની શિવસેનાએ એક માસ પૂર્વે પણ મુલાકાત લીધી હતી. ખૂબ જર્જરિત હાલતમાં બિલ્ડિંગ જોવા મળ્યું હતું અને ત્યારે અમારી જે વિદ્યાર્થી પાંખ છે એમના પ્રમુખ નેહા ઓડેદરા સહિતની ટીમે મેડિકલ કોલેજને તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી આ બાબતે તાકીદે નિર્ણય લઈ બિલ્ડિંગ બદલાવાની વાત કરી હતી, કેમ કે આ જર્જરિત બિલ્ડિંગને કારણે વિદ્યાર્થીઓનું જે વિદ્યાર્થીઓનો જીવ છે તે જોખમમાં આવી જાય છે. પરંતુ આ રજૂઆતને સરકારી તંત્રએ ધ્યાનમાં ન લીધી. ત્યારબાદ એક દુર્ઘટના સર્જાઈ છે. ગઈકાલે અહીં રૂમ નંબર પાંચસો બેમાં ઉપરથી છત ધરાશાયી થઈ હતી અને મોટા પ્રમાણમાં ધરાશાયી થઈ હતી. સદનસીબે કોઈ વિદ્યાર્થી હાજર ન હતા એટલે જીવ બચી ગયા, પરંતુ છતની નીચે જ બેડ હતા. જો આ છત વિદ્યાર્થીઓની સૂતેલી અવસ્થામાં પડી હોત તો સો ટકા અકસ્માત સર્જાત, જીવલેણ અકસ્માત સર્જાત, એમાં કોઈ મિનમેખ નથી. આટલી દુર્ઘટના બની છે. અમારા ધ્યાનમાં એ વાત પણ આવી છે કે અહીંની જે લિફ્ટ છે પહેલાં બંધ હતી, પરંતુ બિલ્ડિંગ ભાડે લીધા બાદ તેને રિપેર કરવામાં આવી છે. એ પણ રિપેરિંગ કામ ખૂબ નબળું છે. લગભગ બે દિવસ પૂર્વે આ લિફ્ટ બંધ થઈ ગઈ, તેના કારણે એકાદ કલાક જેટલો સમય વિદ્યાર્થીઓ લિફ્ટમાં ફસાયા હતા અને જીવનું જોખમ ઊભું થયું હતું. આ આટલી બેદરકારીઓ સામે આવી રહી છે, તેમ છતાં સરકારી તંત્રની મેડિકલ કોલેજની આંખ ઉઘડતી નથી. ત્યારે હવે જો દિવસ પંદરમાં આ મામલે મેડિકલ કોલેજ દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમારી વિદ્યાર્થી પાંખ અન્ય સંસ્થાઓને સાથે રાખી આંદોલનના માર્ગે જશે. સૌરાષ્ટ્રભરમાંથી જો શિવસૈનિકોને પોરબંદરમાં ઉતારવા પડશે તો પણ ઉતારશું, પરંતુ પોરબંદર જિલ્લા શિવસેના, શિવસેનાની મહિલા પાંખ, લીગલ સેલ, આ બધું વિદ્યાર્થી પાંખની આગેવાનીમાં આંદોલનના માર્ગે જશે.